મિત્રો, અત્યારે આપણે સિંદૂરના પ્લાન્ટ ઉપર છીએ. સિંદૂરનો પ્લાન્ટ છે આ. સિંદૂર તમે બજરંગબલીને ચડે છે એ સિંદૂર આ રીતનો ઝાડ હોય છે એનું. હવે પ્રશ્ન થાય કે સિંદૂર બને કેવી રીતે? તો આ રીતે એનો પ્લાન્ટ હોય છે, આ એના ફળ છે, આ રીતે એના ફળ હોય છે.
આ રીતે
આ રીતે ફળ લઈ અને એને ક્રશ કરવાનું આવે છે. તમને ફળ બતાવીએ છીએ. જો એકાદું ફળ તમને બતાવીએ. ધારો કે આ રહ્યું ફળ, આ રહ્યું, આ ફળ રહ્યું એનું.
આ પડદો એને બતાવી દે.
આ ફળ આ રીતે તોડવાનું છે. આ છે, આ ફળ તોડીએ આપણે કાકાને, કાકા આ ફળ તોડો તો.
આ બીજું
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું કાકા, આ રહ્યું, આ રહ્યું સિંદૂર. જો આ રીતે સિંદૂર, કેસરી નંદન કહે છે ને, બજરંગબલીને સિંદૂર છે. આ રીતે એનો આ રીતે એને પાવડરમાં ક્રશ કરો. તમને સેમ્પલ બતાવીએ, લાવો એક બે. ધારો કે
આ ભરે, આલુ ભરે, ભરે, આલુ ભરે, નાખી નાખે.
અહીંયા તમે જુઓ, એ આ રીતનો દાણો આવે, એને આ રીતે ક્રશ કરો, ક્રશ કરો.
લે હું ભરે બોલ
જો દાદા ક્રશ કરે છે, આ રીતે એનું સિંદૂર બને છે, જે બજરંગબલીને આપણે ચડાવીએ છીએ. એટલે લોકો હવે કોઈ ઘણા લોકોને ખબર નથી હોતી કે સિંદૂરનું ઝાડ કેવું હોય, તો આ રીતનું એનું ઝાડ હોય છે, તમારે જોઈ લેવાનું, બરાબર છે. અને આ રીતે આ સિંદૂર બની ગયું. જો અત્યારે જે બજારમાં મળે છે એમાં આર્ટિફિશિયલ હોય, કલર મિક્સ કરેલો હોય, આ નેચરલ છે, આ રીતનું હોય.
અને ચડી આવો.
તો બસ આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમને આ બતાવી દીધું આપણું ઝાડ, કેસરનું ઝાડ.
અરે
સોરી, કેસર ક્યાં યાદ આવે છે મિત્રો?
સિંદૂર લે.
સિંદૂર, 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 સિંદૂરનું ઝાડ છે આ. શું ઝાડ છે આ? સિંદૂરનું ઝાડ. અને એની બાજુમાં આંબો, આ સિંદૂર. જો કોઈ પણ આપણા હિન્દુ ધર્મ મંદિરોની અંદર આશ્રમ જે હોય છે, આશ્રમની અંદર આ બધા પ્લાન્ટ હોય છે. અત્યારે અમે એક આશ્રમ છે પાટણનો, હનુમાન વિજય હનુમાન આશ્રમ, તે આ રીતનો સરસ મજાનો ગાર્ડન છે.
પેલો અશ્વગંધા, પેલો અશ્વગંધા બધા અશ્વગંધા.
અને તમને એક અશ્વ અશ્વગંધા એ બતાવી દઈએ મિત્રો. તમે આ બીજા બધા પ્લાન્ટ તો તમે જુઓ છો, જુઓ, આને અશ્વગંધા કહેવાય છે. આ અશ્વગંધા છે, આ રીતનું આવે, બરાબર છે. અશ્વગંધા છે, એની અંદર આ રીતના પત્તા હોય છે અને આ રીતનું એનું ફળ નીકળતું હોય છે. અશ્વગંધા, એ આ અશ્વગંધા છે આ રીતનું, બરાબર. બીજું પારિજાતનું બી તમે નામ સાંભળ્યું હશે. સમુદ્ર મંથન વખતે જે પારિજાત ઝાડ નીકળેલું હોય એ પારિજાત, આ રહ્યું પારિજાત છે. આ પારિજાતનું વૃક્ષ પવિત્ર વૃક્ષ છે મિત્રો, એ આ પારિજાત. બીજું અહીંયા બીલી, શંકર ભગવાન આપણે જે બીલીપત્ર ચડાવીએ છીએ એ પણ છે, એ પણ બતાવીએ તમને બીલી. જો આશ્રમ છે, વિજય હનુમાન આશ્રમ, અહીંયા આ મંદિર છે, સરસ મજાનું આશ્રમ છે બાપુનો.
તો આ વિજય હનુમાન સંન્યાસ આશ્રમ પાટણ. મિત્રો, બીલી બતાવીએ આપણે તમને. જો બીલી, એ આ બીલીના ઝાડ છે છે સરસ મજાના બીલી. એવા બીજા ઘણા બધા પ્લાન્ટ અહીંયા છે. એક આંબો અહીંયા છે, બરોબર છે. બીજો એક પ્લાન્ટ આ છે, જાંબુ છે કદાચ. આ આમળો, આમળું આવે છે ને, આમળું, આ આમળો જો અહીંયા આમળાના ફળ આવશે, બરોબર છે. આવડું મોટું પ્લાન્ટ થઈ ગયું છે સરસ મજાનું. બાકી બીજા બધા તો અસંખ્ય પ્લાન્ટ છે. આ જુઓ તમે, આ તો અહીંયા ગાર્ડન હોય છે, સરસ મજાનો આશ્રમ છે મિત્રો. દરેક મિત્રો અહીંયા આવો. પાટણની અંદર પદમના ચાર રસ્તાની બાજુમાં જ આવેલો છે સરસ મજાનો આશ્રમ. તમને આ આશ્રમ પણ બતાવી દીધો મિત્રો.